જય શ્રી કૃષ્ણ મિત્રો, મહાદેવર. મિત્રો, આજે તમારી સમક્ષ તમે ખૂબ જ મહેનત કરો છો પણ તમને સફળતા નથી મળતી. તમે વ્યાપારમાં ખૂબ જ મહેનત કરો છો, તેમાં પણ તમને સફળતા નથી મળતી. તો આજે તમારી સમક્ષ કુંભ રાશિના વ્યક્તિ માટે ઉપાય રાખું છું. તમારે પ્રતિ દિવસ ગણપતિ ભગવાન ઉપર બ્લુ રંગના પુષ્પ અર્પણ કરવા જોઈએ, સાથે ભગવાનને લાડવાનો ભોગ અર્પણ કરવો જોઈએ અને એક નાનકડો મંત્ર આપું છું, તેની પ્રતિ દિવસ બે માળા કરવી જોઈએ. મિત્રો, આ મંત્ર લખી લ્યો. ઓમ સિદ્ધિદાતાય નમઃ, ઓમ સિદ્ધિદાતાય નમઃ. આ મંત્રની પ્રતિ દિવસ બે માળા કરવી જોઈએ. આ ઉપાય કરવાથી ગણેશ ભગવાનની કૃપા તમારા ઉપર અવશ્ય બનશે. મિત્રો, આવી જ જાણકારી તમારી સમક્ષ હું રાખતો રહીશ. આ ચેનલને એકવાર સબસ્ક્રાઇબ, લાઈક અને શેર અવશ્ય કરજો. જય શ્રી.